ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીના વરદ હસ્તે વડગામ તાલુકાના જલોત્રા ગામે બનાવેલી શ્રી શક્તિ વસાહતમાં બનાવેલ આવાસ યોજનાના મકાનોએ ખોલી તંત્રની પોલ. વડગામ તાલુકાના જલોત્રા ગામની અંદાજે 3 કિલોમીટર દૂર ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીના વરદ હસ્તે બનાવેલા 94 મકાનોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં પહેલા વરસાદમાં મકાનો ધોવાઈ જતા દોડધામ મચી હતી. ગુજરાત સરકાર દ્વારા ગરીબોને રહેવા માટે પોતાના પાકા મકાનો બનાવી આપ્યા હતા. વડગામ તાલુકામાં અંદાજે 3 ઇંચ જેટલો વરસાદ પડતા જે તે એજન્સીઓ દ્વારા બનાવેલ સરકારી વસાહતના મકાનો ધોવાઈ જતા મકાનમાં રહેતા 50 પરિવારો નિરાધાર બન્યા. જ્યાં જુઓ ત્યાં ઘરની છત પરથી પાણી પડી રહ્યા છે. મકાનોના પાયાનું ધોવાણ થઈ ગયા છતાં કોઈ દુર્ઘટના સર્જાઈ હોય તો જવાબદાર કોણ? ગુજરાત સરકાર દ્વારા લગતી વળગતી એજન્સીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી લોકોની માંગ ઉઠવા પામી છે.
તમારું શું હતી ફરિયાદ?
મારું નામ ચેતનાબેન જીતેન્દ્રભાઈ કોળી, ગામ જલોત્રા. કે મકાન બનાવેલા 100 ઘર બનાવ્યા છે અમારે, પણ મકાન બધા પહેલાં જ વરસાદમાં મકાન બધા ધોવાઈ ગયા અને છતમાંય પાણી પડવાનું ચાલુ થઈ ગયું છે અને ભૂખ્યા તરસે 2 દિવસથી બહાર બેસી રહેશે. ખાવા પીવાનું કોઈ છોકરાને મોકલાવ્યું નહીં અને બધું રમણ ભમણ કરીને મકાન નીચે જે મૂળ પાયાથી જ મકાન સારા નથી બનાવ્યા અને બધું રમણ ભમણ કરીને આલ્યું છે. અને કે તમને આમ કરશું તેમ કશું કર્યું નથી, આવ્યા પણ નહીં જોવા.
મુકામે કર્માવતમાં શક્તિ વસાહત બનાવી છે. એમાં 94 પરિવારો રહે છે. 94 પરિવારોને સરકારી સહાય અને એનજીઓની સહાય બંનેના માધ્યમથી 3.5-4 લાખ રૂપિયાની સહાયથી મકાનો બનાવવામાં આવ્યા, જે એનજીઓએ બનાવ્યા હતા. અને પહેલો જ વરસાદ પડતા દરેક મકાનોમાં ધોવાણ થઈ ગયું છે, પાણી ચૂસે છે અને સંડાસ બાથરૂમના ઈંટો બધું ધોવાણ થઈ ગયું છે. જેના કારણે આ મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તાત્કાલિક પગલાં લે અને એનજીઓ ઉપર એક્શન લે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.